ગાઈસ, આજે મારા ઘરે ગાજરનો હલવો બનાવે છે. કેમ કે મારા મમ્મીનો આજે મમ્મી વહેલા આવી ગયા છે, એટલે અમે ગાજરનો હલવો બનાવીએ છીએ. બહુ બધા ગાજર લીધા છે અને અમે ગાજર બહુ બધા લીધા અને આમ ઘસવાના પડ્યા છે. એટલે અમને છે ને કામ બહુ કરવું પડે છે, ઘસવું બહુ પડે.
એમાં અમે ઘી નાખીશું, દૂધ, ખાંડ,
ઘી નાખશું, ઘી અને આ નાખશું, આ દૂધ નાખશું, પછી એને મિક્સ કરી દઈશું.
દૂધ, દૂધ. આ બતાય, એ જુઓ, આમાં અમે બનાવવાના છીએ.
જોઈ રહ્યા છો, આમાં અમે બનાવવાના છે. બહુ બધું આવું કરી દીધું છે અને આમ ઘસવાનું બહુ દાબીને કરવું છે, કેમ પણ આ છે બહુ છે ને, એટલે દાબીને ઘસવું પડે છે. આ મારા બા લાયા છે, બા મારા અહીંયા ઊભા છે અને મેં એનાથી ઘસું છું. મારી મમ્મી ઘસતી હતી, મને દીધું એટલે મેં ઘસવા મળી છું. એટલે મેં
કે આમાં દૂધ નાખીશું,
દૂધ નાખશું, બધું નાખશું અમે. અને પછી આને ગાજરને છીલવાનું છે ખાલી, પછી એને બધું આમાં નાખવાનું છે, આમ દાબી દાબીને ઘસવાનું. એટલે અમને જવાનું છે બહાર ખાવા, તો જવાનું છે, પણ બની જશે ને ત્યારે જવાનું છે. એટલે અમને ગાજરનો હલવો બનાવવો પડે છે. હલવો નહીં, એટલે મારી મમ્મીને હલવો નહીં આવડતો, એ મારા બા બનાવે છે. અને તમને ખાવો હોય તો અહીંયા આવી જજો. અને મારી વિડીયો ગમે હોય તો એક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હલવો બને છે એટલે અમે અહીંયા ઉપર ચડી ગયા છે, એટલે અમે દેખવા માટે ઉપર ચડ્યા છે. એટલે અમને ખાવાનો ટાઈમ થઈ જશે, પણ 7 વાગે થશે. કેમ પણ અમને ખાવાનું મન થતું, એટલે મમ્મી એવું કીધું થોડું ગાજરનો હલવો બનાવી લઈએ, તો અમે હાથું કરી દીધું, બનાવી એટલે બનાવી લીધું. એટલે પછી બનાવ્યું કાજુ કરી, કાજુ નાખશે, ઘી નાખશે, ખાંડ નાખશે, દૂધ નાખશે અને
બદામ.
કાજુ બદામ બધું નાખશે.
તમે પણ હલવો ખાવા માટે આવી જાઓ.
તમે બી હલવો ખાવા માટે આવી જાઓ.
જો આપણે ગાજરનો હલવો બનાવીએ છીએ, બરોબર? આને ઘીમાં પહેલાં શેકી નાખવાનો. શેકીને પછી અંદર દૂધ નાખવાનું, ખાંડ નાખવાની, પછી કાજુ, બદામ, પછી દ્રાક્ષ બધું નાખવાનું.
હા.
10 મિનિટ કુકરને બંધ કરી દેવાનું. 10 મિનિટ પછી કુકર ઠંડુ થાય, આપણે ખોલવાનો, એટલે આપણો હલવો તૈયાર.
બની જાય.
હા, બરોબર. અને અમારે મહેમાન આવવાના છે, એને માટે થઈને અમે હલવો બનાવીએ છીએ. મહેમાન પણ ખાશે, અમે પણ ખાઈશું. દૂધ નાખ્યું છે.
પછી બધાને મોકલી દેવાનો છે આવી.
હા.
જુઓ, હવે મમ્મીએ એમાં દૂધ નાખ્યું છે. હવે પછી એમાં ખાંડ નાખશે.
અને પછી અમે
હલવો શેકાઈ ગયો છે.
કાજુ બદામ નાખશી અને ખાંડ નાખશે, બધું નાખશે, બધું તો બધું નાખશે. આ ખાંડ વાટકામાં લીધી છે. હવે એક ચમચી છે ને બહુ બધી ખાંડ નાખી દેશે. દેખો, વિડીયોમાં જોયો છે, દેખી લો, પોતાથી દેખી લો. મસ્તથી બહુ બધી ખાંડ લઈ લીધી છે, એટલે ઓગળી જશે ખાંડ. એટલે પછી આને મિક્સ કરી દઈશું. પછી ઓગળી જાય એટલે મિક્સ કરી દઈશું. કાજુ બદામ બધું નાખશું. તો પછી થોડી વાર ઠંડુ થવા દેશું, પછી બધું કરશું. એટલે પછી હવે 10 મિનિટમાં હલવો તૈયાર થઈ જશે. એટલે અમે થોડી વાર બહાર જશું, પછી આ તૈયાર થઈ જશે. થોડી થાકી ગઈ છું, 10 મિનિટ થોડું આરામ કરું છું.
વાહ વાહ, મસ્ત સુગંધ ક્યાંથી આવે છે?
અરે હલવો બનાવના, હલવો.
વાવ
વાવ!
અને ગાજરનો હલવો બની ગયો.
અને અહીંયા આવવું હોય અહીંયા ખાઈ લો, અને અહીંયા આવવું હોય તો અહીંયા આવો, અને ખાવું હોય તો ખાઈ લો.
ચલો આવી જાઓ બધા ખાવા.
ગરમા ગરમ હલવો,
ગરમા ગરમ હલવો, ગરમા ગરમ હલવો,
ગરમા ગરમ હલવો,
ગરમા ગરમ હલવો, ગરમા ગરમ હલવો,
ગરમા ગરમ હલવો, ગરમા ગરમ હલવો, ગરમા ગરમ હલવો. બા, હજી લેવાનું, હજી બહુ બધું પાણી છે, બહુ બધું દૂધ છે. જી, અમારા ઘરે છે ને હલવો બને છે, કેમ પર મારા મહેમાનનું આવવાનું કેન્સલ થઈ ગયું છે. હું ચાખવાનું જોઈએ છે.
વાવ, બા મસ્ત બનાવ્યો છે.
માં શ્રેયસ પણ હલવો ખાઈ રહ્યો છે, ઊંઘમાંથી ઊભો થઈને ખાઈ રહ્યો છે.
બોલ તો ખરો.
બોલ,
ભાઈ, કેવો હલવો છે?
મસ્ત બન્યો.
બાને પૂછ કેવો હતો.
કેવો લાગ્યો બેટા?
મસ્ત.
સરસ, ખાઓ.
આ વીડિયો ગમ્યો.
તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમને કોમેન્ટમાં લખી દેજો. Bye bye.